ભાવનગર જિલ્લાના સનેસ ગામે જૂની અદાવતને લઈ સર્જાઈ મારામારી. ભાવનગર જિલ્લાના ગામે અદાવતને લઈ ભાઈ સુતા હતા ત્યારે 10થી 12 જણા આવીને ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હતો તેવું ઇજાગ્રસ્ત દ્વારા જણાવાયું. જ્યારે ઇજાગ્રસ્તને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને 108ને જાણ કરાતા ભાવનગર સરટી હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા હતા અને પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
અરવિંદભાઈ જસમતભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
સનેસ ગામ સનેસ.
શું બનાવ થયો?
હું તો સર મારી ભાગી જાય.
કોણ લોકો હતા અને શું કારણે મારવા?
હું નથી ઓળખતો, છોકરા ઓળખે.
મારવાનું કારણ શું?
જૂની બાજુ છે.
કોણ વ્યક્તિઓ હતા અને કેટલા વ્યક્તિઓ હતા એ લોકો?
15-16 જણા હતા.
શું હથિયારો હતા?
ધોકા ને પેપ ને એવું બધું.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સનેસ.
અને કઈ જગ્યાએ?
સનેસ ભાવનગર હાઈવે, ભાવનગર ધોલેરા હાઈવે.
પહેલાં શું જૂની અદાવત હતી તમારી?
એ આ છોકરાઓની બાજુ નથી, મને ખબર નથી.